મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું મંજુલા. હું આજે તમારી માટે પ્રાકૃતિક ખેતી વિશે વાત લઈને આવી છું. પ્રાકૃતિક ખેતી એટલે સજીવોના સહયોગથી થતી ખેતી એટલે પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતીમાં આપણે માલઢોર રાખી અને તેના છાણનો ઉપયોગ કરીએ, જમીનમાં છાણનો ઉપયોગ કરીએ તો તે આપણી જમીનને ખૂબ સારી બનાવે છે અને તે છાણિયા ખાતરથી જમીનોમાં થતા અનાજ અને ફળોને ખાઈએ તો તે આપણા માટે ખૂબ જ લાભદાયક છે. આપણે આપણા ફળિયામાં વૃક્ષ વાવી અને ફળિયાની બાજુમાં આપણે ખાડો ખોદી અને તેના પર્ણનો સડો કરી અને આપણે જો જમીનમાં નાખીએ તો આપણી જમીન ખૂબ જ સારી બને છે. અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે જે પ્રાકૃતિક ખેતી કરે છે તેને ચકાસણી લેબોરેટરી કરી અને ખેડૂતોને બમણા ભાવ આપે તથા ખેડૂતોને પણ મારી નમ્ર વિનંતી છે કે તેઓ 5-6 વીઘા હોય તો તેમાંથી 1-2 વીઘામાં જરૂરથી જરૂર પ્રાકૃતિક ખેતી કરે. મારી MANJULA SALANI official YouTube આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.